રાણા,
હા બાપુ.
આ દિવાલની આ બાજુ કોઈ આવવું ના જોઈએ, આ બાપુનો ઇલાકો છે.
હા,
સકલું ફરકવું ના જોઈએ આમાં.
નહીં ફરકે.
હા એમ.
બાપુ, આ હરકતું કા નથી?
ઈ તારું ડોહું ક્યાંથી હરગ્યા? વરસાદના લાકડા ભીંજાઈ ગયા. ઘરેથી બાકસ બાકસ કઈ લઈ આવ્યો નથી?
બાપુ, આપણું ઘર જ ક્યાં હે?
હા, ઈ વાતે હાચી હે રાણા.
બાપુ, હવે હલાતું નથી હો મારથી.
એટલી વારમાં થાકી ગયો, હજી તો આખો ડુંગર ખેડવાનો બાકી પડ્યો.
બાપુ, એ વાત તો તમારી હાચી, પણ હવે મારથી હલાતું નથી.
હજી તો રાણા તારે મારી જગ્યા લેવી છે, આમાં કેમ ભેગું થાય?
બાપુ, આમથી અવાજ આવે, લગભગ કોક આવે રહ્યું.
તો આવતો હોય તો આપણું કામ બની ગયું. હંતાઈ જા, હંતાઈ જા, નીકળે એટલે ડાયરેક્ટ પકડી જ લેવો, દબોચી જ લેવો. હવે એક કામ કર, તું ઓલી બાજુ સાઈડ વયો જા ને હું આ બાજુ હંતાઈ જાઉં, એટલે અહીંથી વંશમાં નીકળે એટલે ડાયરેક્ટ પકડી જ લેવાનો થાય. મૂક મૂક મૂક, કોણ હતું? એ તારો ડો હાવ સામુનો રે. મૂક તું. એ ઊભો થા, ઊભો થા, કાંઈ બોલતો નહીં, નકર એ કડી ગયા હે. માલ તો મોર થા. બા ઊભો રહી ગયા અહીંયા, હું કહું એમ કાંઈ હોય કાંઈ જ બધું.
કાંઈ નથી મારી પાસે.
અરે કાંઈ નથી ની ક્યાં કથા કરો?
મારી પાસે કાંઈ હિયો નહીં, હું દેવાનો નથી કાંઈ.
અરે દેવાની ક્યાં કથા કરો? આગળ આમ હાલ, હમણાં તને બતાવું. હાલ મોર થા. આ પાણીની ખાઈ જોઈ છે ને, આમાં ડુબાડી ડુબાડી મારી કરતા દઈ દેજી હોય. અરે આલ્યો આલ્યો, મારે નથી જોઈતું કાંઈ. આખો થેલો જ આપ ને.
મારે માલના નંબર.
નંબર નહીં. હા હા, આપણે હવે આને હે ને એમને એમ જવા નથી દેવા, ડુબાડીને માર નાખું, નકર આ બીજાને કહે બધાય.
બરાબર બરાબર.
બરાબર ને? હાલ હાલ.
આવા જ Comedy video જોવા માટે ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ ને બાજુમાં આપેલી ઘંટડી પણ દબાવી નાખો, એટલે હંધાઈની પહેલા વીડિયો તમને આવે. અને આ વીડિયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે.